ભારતીય પ્રવાસીઓના યોગદાન અને તેમની સિદ્ધિઓને સન્માનિત કરવામાં આવ્યા કાઠમાન્ડુમાં પ્રવાસી ભારતીય દિવસ ઉજવાયો કાઠમાંડુમાં ભારતીય દૂતાવાસ દ્વારા પ્રવાસી ભારતીય દિવસ નું આયોજન કરવામાં આવ્યું જેમાં ભારતીય પ્રવાસીઓના યોગદાન અને તેમની સિદ્ધિઓને સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમનો મુખ્ય હેતુ ભારત નેપાળ વચ્ચે મિત્રતાના સંબંધોને વધુ મજબૂત બનાવવાનો હતો કાર્યક્રમના મુખ્ય અતિથિ નેપાળમાં ભારતના રાજદૂત નવીન શ્રીવાસ્તવે પ્રવાસી ભારતીય દિવસની મહત્વતાને ઉજાગર કરીને પ્રવાસી સમુદાયને ભારત અને નેપાળ વચ્ચે સાંસ્કૃતિક અને આર્થિક ભૂત તરીકે વર્ણવ્યા અને તેમણે પ્રવાસી ભારતીયો સાથે સંવાદ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવીને જાહેરાત કરી કે હવે દર મહિના પહેલા બુધવારે કાઠમાંડુ સ્થિત ભારતીય દૂતાવાસમાં પ્રવાસી ભારતીયો પોતાની સમસ્યાઓ માટે સંપર્ક કરી શકશે અને આયોજનમાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાય જેમાં ભારતીય અને નેપાળી કલાકારોએ સંગીત અને નૃત્યના માધ્યમથી બંનેના દેશોની સાંઘિક પરંપરા દર્શાવી સાથે જ પ્રવાસી ભારતીયોને તેમના ક્ષેત્રોમાં યોગદાન માટે સન્માનિત કરવામાં આવ્યા આયોજનમાં હાજર ભારતીય પ્રવાસીઓ દૂતાવાસ્ટયા પહેરની પ્રશંસા કરીને અને પોતાની માટે મોટી સુવિધા ગણાવી અને આ કાર્યક્રમ બંને દેશોની વચ્ચેના સંબંધોને મજબૂત કરવા અને પ્રવાસીઓને ભારતીય પરંપરા અને સંસ્કૃતિ સાથે જોડવામાં મહત્વપૂર્ણ પ્રદાન કરતું સાબિત થયું આપ સબકુ મેં પ્રવાસી ભારતીય દિવસ શુભકામના બી ચાતા હું એક તરફે ડાયસપોરા જો અમારા હે તો ભારતીય મૂલ કે લોક ડિફરન્ટ કન્ટ્રીઝ મેં उनसे जुड़ने का एक प्रयास है महोदय आज से ठीक 110 वर्ष पूर्व गठित इस महत्वपूर्ण अवसर को एक कवि हृदय भावुक व्यक्तित्व माननीय श्री अटल बिहारी वाजपेयी जी की भारत की सत्ता के शिखर पर पहुंचे तब उन्होंने पहचाना और 2003 में विश्व भर में प्रवासी भारतीय दिवस मनाना शुरू किया बहाना मत ढूंढो किसी न किसी बहाने से दिन में खुल के एक बार लो मैं गारंटी देता हूँ सौ बीमारियों से दूर रहेंगे मैं रवि अग्रवाल काठमांडू से हूँ और ये प्रवासी भारतीय दिवस के उपलक्ष्य में हम लोग यहाँ पे भारतीय दूतावास में इकट्ठे हुए हैं जितना मोदी जी ने इसको शुरुआत किया है और जो हमारे को देश के साथ जोड़ा है तो मुझे भी आशा है कि हम लोग भी अपना इन्वेस्टमेंट अपने देश में लगाएं और देश की इकोनॉमी जीडीपी को बढ़ाने में अपना योगदान दें। आई एम बाल सिंह आई एम फ्रॉम इंडिया दिल्ली यहाँ पर जैसे कि प्रवासी भारत दिवस मनाया जा रहा है हमारे सिख कम्युनिटी का भी काफ़ी योगदान है जहाँ पर ट्रांसपोर्टेशन जो सबसे पहले स्टार्ट करने वाले हमारे सरदार प्रतम सिंह जी थे वो पहले यहाँ स्टार्ट हुए उसके इलेक्ट्रिशियन में कई चीज़ों पर हमारे मारवाड़ी भाइयों का भी बहुत अपना बिजनेस के बिजनेस के क्षेत्र में तरक्की करना सक्सेसफुल बनाना नेपाल का उसमें बहुत बड़ा योगदान है